જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન એવો થાય છે કે મારો ગુરુ મંત્ર મેં તમને કહી દીધો, તો હું નરકમાં જઈશ તો મારું થશે શું એમ?
હા, મારો ગુરુ મંત્ર મેં તમને કહી દીધો તો હવે હું નરકમાં જઈશ તો મારું થશે શું એમ?
હા
હા, તો ધ્યાનથી સાંભળજો,
હા
બરાબર?
હા.
તમે કીધું કે મારો ગુરુ મંત્ર મેં તમને કહી દીધો, હવે હું નરકમાં જઈશ તો મારું થશે શું, બરાબર? તો મિત્ર, પહેલી વાત તો એ છે કે તમે કીધું કે મારો એટલે મારું કહેનારું કોણ? મારું કહેનારા તમે જુદા થયા અને મંત્ર જુદો થયો ને, તો અહીં જુદાપણું નથી. હવે તમે કીધું ગુરુ મંત્ર, શું કીધું? ગુરુ પ્લસ મંત્ર. એનો અર્થ છે ગુરુ સ્વયં મંત્ર છે. ગુરુ સ્વયં મંત્ર, ગુરુ મંત્ર. ઉલટો હાલો તો મંત્ર ગુરુ, કે મંત્ર જ ગુરુ છે. કોઈ દેહધારી ગુરુ નથી તમારો, અને દેહધારી ગુરુને કાંઈ પકડવાની જરૂર નથી. જો દેહધારી ગુરુ હોય તો સંતો એવું શું કામ કહે ભાઈ કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. શું કીધું? દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. મતલબ જે દેહને ગુરુ કહે છે, દેહને ગુરુ માનીને બેઠા છે, એ તો ધુંધર જ્ઞાન છે, આખું જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે. ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. ચાર દાગમાં જે આવે નહીં એને તું સદગુરુ જાન, એને માન. તો ચાર દાગથી ન્યારો કોણ છે? ચાર દાગથી જે ન્યારો છે, સોહમ કહો, ઓહમ કહો કે આત્મા કહો કે પરમાત્મા કહો, તો કયો સોહમ, કયો ઓહમ, કયો આત્મા અને કયો પરમાત્મા? ઓહમ નામ આપણું રાખેલું છે, સોહમ નામ આપણું રાખેલું છે, આત્મા પરમાત્મા નામ આપણું રાખેલું છે. અને એ બધા 52 અક્ષરો દ્વારા બનાવવામાં આવ્યા છે, બરાબર? તો 52 અક્ષરથી જે કંઈ મંત્રો બનાવવામાં આવે છે એ બનાવટ મનુષ્યની છે, પરમાત્માની નથી. તો પછી 52 અક્ષરી જો મંત્રો હોય તો પછી ભવાનીદાસ બાપા એવું શું કામ કહે કે 52 અક્ષર જો કોઈ બુજે એમાં ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ.
52ને તો ઉડાડ્યા, એક જ અક્ષર કીધો એ આત્મા, નામ એ જ આત્મા. તો ભાઈ 52 અક્ષરી મંત્રો એ તો બનાવેલા છે ને. અહીં માર્કંડ ઋષિ પણ કહે છે કે ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. શું કીધું? મહામંત્રનો મોટો છે મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. હે, મહામંત્ર બ્રહ્મ, એ બ્રહ્મ છે, સ્વયં આત્મા છે, ભેદમાં છે, એનો ભેદ છે, એનો ભેદમાં વખાણ કરે. તો જાહેરમાં તો છે જ નહીં, ખુલ્લામાં ખુલ્લા તો છે જ નહીં, તમે બોલી કેમ શકો? તમારો ગુરુ મંત્ર ક્યાં છે? એ તો તમને આપ્યું છે તમારું મનને સ્થિર કરવા માટે, એની અંદર નથી. ઓહમ કયો, સોહમ કયો, શિવોહમ કયો, હે કે ઓહમ ગુરુ શ્રવણ સોહમ બ્રહ્મ તુહી કયો, ઓહમ ખમસમ સોહમ બ્રહ્મસમ કયો, હરિયમ ક્લિયમ શ્રિયમ સોહમ સત્યમ કયો, હે કે સોહમ રરંકાર નિરંજન ઓમ સતનામ કયો. આ બધા મંત્રો તો બનાવેલા છે, આ તો 52 અક્ષરમાં આવે. હે, આ તો તમે બોલી શકો, જેટલું બોલાય એટલું સંભળાય, જેટલું સંભળાય એટલું બોલાય, જેટલું લખાય એટલું વંચાય, જેટલું વંચાય એટલું લખાય. તો આ તો બધું લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે. હે, તો ઓરિજિનલ જે ગુરુ છે, ઓરિજિનલ જે ગુરુ મંત્ર છે, એ તો લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી બહાર છે. ભીખા સાહેબ કહે છે કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં જાને સો કહે નહીં. અગમ આત્મા જે છે એ કહેવા સાંભળવામાં છે જ નહીં. આત્મા જ મંત્ર છે. આત્માનો મંત્ર સોહમ છે, એ બોલવા, લખવા, વાંચવામાં નથી આવતો. સોહમ 52થી બહાર છે. હે, સોહમ 52 અક્ષરોથી બહાર હોય તો 52 અક્ષરમાં સોહમ આવતો જ નથી, તો તમે બોલી કેમ શકો? અને ઓમ તો સ્વયં પરમપિતા પરમાત્મા છે. હે, એનાથી ઉપર તો કોઈ અક્ષરો નથી. સોહમમાંથી ઓહમમાં જવાય, ઓહમમાંથી અક્ષરો પણ ઉડી જાય. અનંત પ્રકાશ, જે અક્ષરો છે જ નહીં. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. જેટલા શબ્દો બન્યા એ અક્ષરો જોડીને બને, જેટલા મંત્રો બને અક્ષરો જોડીને બને. તો એ તો કોઈ મંત્ર પણ નથી, કોઈ શબ્દ પણ નથી, કોઈ અક્ષરો પણ નથી, કોઈ નામ પણ નથી, બધું ઉડી જાય ને. આ તો નામ રૂપ ને ગુણ મિથ્યા, ચોથું પદ વિનાશી. તો એ નામ તો ઉડાડ્યું, ગુણે મિથ્યા કહી દીધું, રૂપે મિથ્યા કહી દીધું, નામ તો પડે અક્ષરો જોડી રહે.
એ અનામી છે, એનું કોઈ નામ જ નથી. તો તમે બોલી કઈ રીતે શકો ભાઈ? ગુરુમંત્ર બોલવામાં જ નથી આવતો. આ તો બધી એક પ્રકારની ચાલાકી છે કે ભાઈ ગુરુમંત્ર કોઈને કહેવાય નહીં, ગુરુમંત્ર કહીએ તો આપણે નરકમાં જાય. તદ્દન ખોટી વાત છે આ. ઘણા કહે કે ગુરુમંત્ર બીજાને કહો તો નામ ખંડ થઈ જાય. અરે ભાઈ, નામને કોઈની તાકાત નથી ખંડ કરી શકે. મેં એકવાર વાત કરી હતી કે એક માજી હતા, એના છોકરા એની કાંઈ સેવા કરતા નહોતા. છોકરાને છોકરાની વહુ, તો માજીએ એક ડાબલી લીધી ને ડાબલીમાં કાંકરા ભર્યા અને પછી રોજ રાતે 12 વાગે ખખડાવે ને એમ એક દિવસ એક વહુ સાંભળી ગઈ કે ડોહીમાં રાતે કાંઈ ખખડાવે છે. પછી વહુ વહુ અંદરો અંદર વાતો કરવા માંડી, બે ચાર વહુ, બધી વહુ એના છોકરાઓને કીધું કે માજી રોજ રાતે કાંઈક ખખડાવે છે. એટલે પ્લાન બનાવ્યો કે માજીને પૂછી જુઓ તમે રાતે શું ખખડાવો છો. એટલે માજીને એક વહુએ પૂછ્યું સવારે કે માજી તમે રાતે 12 વાગે શું ખખડાવો? તો કે હોનાના સિક્કા છે. તો કે એમ? તો કે હા, આખી ડાબલી ભરીશ. તો કે બતાવો ને. તો કે એ ન કહું કે. હે, એ ન કહું કે. તો માજી એવી જગ્યાએ ડાબલીને દાટીને રાખે ને રાતે કાઢે, કોઈને ખબર પડે નહીં. એટલે છોકરાઓને છોકરાને બહુ કહે તો માજીની સેવા કરો ને, માજી આપણને ભેદ બતાવશે નહીં. માજી કે ભાઈ ડાબલીમાં ભેદ છે, ભેદ ન બતાવું, એ ન કહું, બરાબર. એટલે પછી છોકરાઓ સેવા ચાકરી માંડ્યા કરવા માજીની, ને માજીની ઉંમર થતી ગઈ ને માજીને તો જલસા પડી ગયા ભાઈ, ખાવાનું ને પીવાનું ને ચા પાણી ટાઈમો ટાઈમ છોકરા બધા દેવા માંડ્યો. લાલચમાં લાલચમાં, કઈ લાલચમાં? સોનાના સિક્કાની લાલચમાં, ડાબલીમાં. હવે માજીએ એક જગ્યાએ ડાબલીને દાટી દીધેલી ઘરમાં, બરાબર. અને પછી અચાનક માજીનું મૃત્યુ થઈ ગયું. એટલે પછી છોકરા અંતિમ વિધિ કરીને સીધા જ અંતિમ વિધિ કરીને આવીને ઓલા સોનાના સિક્કા માંડ્યા ગોતવા બધા, બરાબર. ઘરમાં ચારે ખૂણા બધા ખોદી નાખ્યા અને બધા ખોદવા માંડ્યા. એમાં એક વહુના હાથમાં ડાબલી આવી ગઈ. ડાબલી આવી મળી ગઈ એટલે બીજી વહુને કે ડાબલી મળી ગઈ, મળી ગઈ. તો બધી વહુ ઠેકડા માંડ્યું મારવા. એ કે મળી ગયા હોના સિક્કા, મળી ગયા. ઠેકડા માંડ્યું મારવા એટલે જેને ડાબલી હાથમાં હતી એને ખોલી, પછી કીધું કે અંદર જોયું કાંકરા હતા. એટલે બીજી વહુને કે ઠેકડા મારો માં, આમાં કાંઈ નથી, કાંકરા છે કે. હે, ડાબલીમાં કાંકરા છે. તો કે આજ દી સુધી બનાવટ કરીને આપણી યાર માજીએ. તો કે માજીએ તો ચાલાકી વાપરી હતી, આપણે એને રોટલીને શાક ને જમવાનું આપીએ એટલે. એમ ભાઈ બનાવટ છે આ, બાકી કાંઈ ડાબલીમાં કાંકરા નથી, સોનાના સિક્કા નથી, એમ કોઈ ભેદ નથી, એમ કોઈ મંત્રનું રહસ્ય પણ નથી. 52 અક્ષરી મંત્રોથી મુક્તિ ન થાય. હા, એમાં તમે ચોંટી જાઓ તો થાય, ચોંટી જાઓ. અને રહી વાત ગુરુનું અપમાન, તો ગુરુનું અપમાન તો કોઈ કરી જ શકવાનું નથી. શું ગુરુ એટલા બધા નાનકડા છે કે એનું અપમાન થઈ જાય? અને ગુરુ પરમપિતા પરમાત્મા એક જ છે. અત્યારે કરોડો ગુરુ દેહધારી છે, એ તો બધા મરી જવાના છે.
હે, એ તો બધાય નહીં મરી જાય. તો એમ કાંઈ ભેદભેદ નથી. આ ભેદભેદ કરીને લોકોને પથારી ફેરવી નાખી છે કે અમારી પાસે ભેદ છે, અમે આંગળી મૂકીને દેખાડી, આત્માની ઓળખાણ કરાવી. આવી રીતે લોકોના બધા ફસાવાના ધંધા છે. 52 અક્ષરી મંત્રો બસ પકડાવી દે છે. તો શું કામે સંત કબીરજી એક વાણીમાં કહે છે કે મંત્ર તંત્ર સબ જૂઠે, ઇનમેં ના ઉલઝે કોઈ, સાર શબ્દ જાને બીના કાગા હંસ ના હોય. આ બધું ખોટું જ કીધું એને કે મંત્ર તંત્ર સબ જૂઠે, ઇનમેં ના ઉલઝે કોઈ, સાર શબ્દ જાને બીના કાગા હંસ ના હોય. સાર શબ્દ એ જ સોહમ, સાર શબ્દ એ જ આત્મા. સાર શબ્દ સાર શબ્દ ક્યાં કરો, સાર શબ્દ હે આપન રૂપ. પોતાનું રૂપ જ છે એ શબ્દ. બીજી એક વાણીમાં એ કહે છે કે અધર દ્વીપ વ ગગન ગુફા મેં હે વસ્તુ નિજ સારા, જ્યોત સ્વરૂપી અલખ નિરંજન ધરતા ધ્યાન અમારા. તો એ જ પરમાત્મા છે. જ્યોતરૂપી આત્મા એ નિરંજન રૂપી પરમાત્માનું જ ધ્યાન ધરે છે. અલખરૂપી આત્મા એ પરમાત્માનું જ ધ્યાન ધરે છે એની સુરતા દ્વારા. અધરદ્વીપ, ધરતી અને આસમાનની વચ્ચે અધરદ્વીપની અંદર છે, સર્વત્ર ગાજી રહ્યો છે. ઓમકાર શબ્દ પરમાત્મા એ છે. પણ અનાદિ ઓમકાર, આ અ ઉ ને મ લખવામાં આવે ઓમકાર નહીં, અનાદિ ઓમકાર અને અનાદિ સોહમ જે સતત તમારે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જ રહ્યો છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે સાચા જે ગુરુ છે એ તમારી જ વસ્તુ તમને બતાવે. ઘરનું લખીને ઘરના શ્લોકો ભેળવીને ઘરના મંત્રો બનાવીને તમને ન આપે તો 52 અક્ષરી થયા. તો 52 કી અક્ષર, 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર. આ 52 અક્ષરી મંત્રોની જે જંજાળ છે એમાં તો આખો સંસાર ફસાઈ ગયો. 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર. ઓલો 52થી બહાર છે, આ 52 અક્ષરી મંત્રોમાં નથી, 52થી બહાર છે એ. હે, શું 52 અક્ષરી મંત્રોમાં છે? તો પછી 52થી બહાર શું કામ કહેવામાં આવ્યું? તો 52 અક્ષરમાં નથી સાબિત થયું, બરાબર? તો સોહમ શબ્દ ઓલરેડી જે તમારી અંદર ચાલી જ રહ્યો છે, એમાં કાંઈ તમારે કરવાની જરૂર નથી. માત્ર ગુરુ એક સંકેત કરે છે કે ભાઈ સોહમ નામનો શબ્દ એક ચાલી રહ્યો છે, એ મંત્ર તમારો ગુરુ છે. હું દેહધારી કોઈ ગુરુ નથી. દેહની આરતી, પૂજા, ઢોંગ ધતુર કાંઈ કરવાની જરૂર નથી. બધા ધંધા છે. કોઈને દારૂ વેચવો હોય, દારૂ વેચતા હોય, જાણો માણસને દારૂ લેવા આવે, નવો નવો માણસ, જે માનો કે નવો માણસ કોઈ ગુરુ દીક્ષા લેવા ગયો, એટલે એને કહે કે ભાઈ આ ગુરુ મંત્ર તને આપું, કોઈને કહેતો નહીં. એવી રીતે કોઈ નવો માણસ દારૂ લેવા જાય અને એને કહી દે કે ભાઈ આ તને દારૂ હું આપું છું, કોઈને કહેતો નહીં. તો ઓલો કે ભાઈ કહી તો શું થાય? તો ઓલો કે કહી તો પકડાઈ જાય, અમારી પોલ ખુલી જાય કે આમ દારૂ વેચી છે, પોલીસની રેડ પડે. એવી જ રીતના છે આ. એટલે કે કોઈને કહેવાનું, અમારો ધંધો હાલ્યા રાખે, તમારે અમારી પાસે આવતું રહેવાનું, દારૂ લેતું રહેવાનું, ધંધો હાલ્યા રાખે. એમાં તો વગર પૈસાનો ધંધો, આવતું રહેવાનું, 100 ને 200 ને 500 ને 1000 ને 2000 ગુરુને આપતું રહેવાનું, એટલે ગુરુને થઈ જાય જલસા. આ બધી એક પ્રકારની બનાવટ છે.
બાકી ક્યાંય કોઈ પ્રકારનો ભેદ નથી, ભેદ ખુલ્લો જ છે. પરમાત્મા સર્વવ્યાપક જ છે, ચોખ્ખો દેખાય છે. સત્યના કર્મે હાલો, સત્યનો રસ્તો પકડો, છલ કરોમાં, કપટ કરોમાં, ઈર્ષા નિંદા કરોમાં, વાદવિવાદ કરોમાં. ગુરુ મંત્ર, ગુરુ જ તમારો મંત્ર, મંત્ર જ તમારો ગુરુ છે. ગુરુ મંત્ર, મંત્ર ગુરુ. તમારી અંદર ઓલરેડી શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જ રહ્યો છે, કોઈનો બનાવેલો નથી, સીધો પરમાત્માએ બનાવીને તમને મોકલો, એને પકડો. નાસિકાના અગ્ર ભાગ ઉપર ધ્યાન ધરો, નાકના બે છિદ્રોમાં જે અંદર બહાર પવન થઈ રહ્યો છે એમાં એક શબ્દ ગાજી રહ્યો એને પકડો, એ જ છે. એ તમે બોલી ન શકો. જ્યારે પ્રગટ થાય ને સોહમ, ત્યારે આ સો હમ લખવામાં આવે નહીં, ઓ હમ લખવામાં આવે નહીં, એ નહીં, એ તો લખવા વાંચવામાં આવી ગયો. અનાદિ ઓમકાર ને અનાદિ સોહમ એ લખવા વાંચવાથી બહાર છે, અંદર પ્રગટ થાય. જેમ અંધારું હોય ને સૂર્ય પ્રગટ થાય છે ત્યારે ખબર પડે પ્રકાશ થયો, એમ એ પ્રકાશ થઈ જાય અંદર. હે, પછી એ જે સોહમ પ્રગટ થાય તમે બોલીએ ન શકો, એ બોલવા લખવા વાંચવાથી બહાર છે. એટલે કીધું કે સોહમ બોલે 52 બાર, એ સતગુરુ છે. દેહ ધારીને ગુરુ સતગુરુ પકડીને બેહવાની જરૂર નથી. ગુરુ એક માર્ગદર્શક છે. તમે રાજકોટ ઊભા હોય, બરાબર, માનો કે ગ્રીનલેન્ડ ચોકડી તમે રાજકોટ ઊભા છો ને કોઈને અમદાવાદ જવું છે ને તમે અમદાવાદનો રસ્તો બતાવ્યો, તો શું તમે એને અમદાવાદ સુધી મૂકવા જવાના, હાયર હાયર જવાના? ગ્રીન લાઇન ચોકડી ઊભા, બરાબર, અમદાવાદનો રસ્તો બતાવી દીધો, એ વયો ગયો. તમે તો ન્યા ન્યા ઊભા છો. પછી તમે એને એમ કહો કે ના ના, હું તારો ગુરુ, મેં તને રસ્તો બતાવ્યો, મેં તને રસ્તો બતાવ્યો, મારી પૂજા કર, આરતી કર. હે, એને હું પકડી લેવાનું બિચારા? નહીં, ગુરુને અન્ય ઊભા રહી જાય, ઓલો વયો જાય. તમને તરતા આવડે, તરતા તમને નથી આવડતું, બરાબર? કોઈ ગુરુ તમને તરતા શીખવાડ્યું, તમારો ગુરુ બની ગયા અને તમે તરવાઈ ગયા, ફૂલ થઈ ગયા. તમને ગુરુએ જ્ઞાન આપી દીધું કે આવી રીતે હાથ હલાવાય, આવી રીતે પગ હલાવાય, અને તમે તરતા શીખી ગયા. તરતા શીખી ગયા એટલે ગુરુ વયો ગયો. પછી તમે અચાનક ગમે ત્યાં તળાવમાં છેકડો મારો તોય તમે તરીને નીકળી જવાના છો બહાર. હે, તો ગુરુએ તમને તરતા શીખવાડી દીધું, તમને તરતા આવડી ગયું. પછી તો તળાવમાં તમે ભેગા અંદર છલાંગ મારી તળાવની અંદર કે ઊંચેથી, પછી તરીને તમે બારણે આવતા રહ્યા. ત્યાં ક્યાં તમારો ગુરુ ભેગો હતો? જ્ઞાન ભેગું હતું ને, એ જ્ઞાન તમને થઈ ગયું. એમ આત્મજ્ઞાન થઈ ગયું એટલે ગુરુ છૂટી જાય, દેહધારી ગુરુ. એમ જ સોહમ શબ્દ તમારી અંદર પ્રગટ થઈ જાય એટલે એ સોહમ જે અંદર હાલી જશે, લખવા વાંચવા બોલવાથી બહાર છે મિત્ર. ગુરુમંત્ર કહેવાથી મારું શું થાય તમને કહી દીધો, શું નરકમાં જઈશ? કાંઈ નરકમાં ન જાઓ. બધી વાહિયાત વાતો છે, ખોટી વાતો છે. કારણ કે એ જે ગુરુ મંત્ર છે ને એ મંત્રમાં આવતો જ નથી, 52 અક્ષરમાં આવતો જ નથી, 52થી બહાર બોલી રહ્યો છે. બોલે બોલાવે સબગટ બોલે બોલે 52થી બહાર, એ તો 52થી બહાર બોલી રહ્યો છે. અને 52 અક્ષરમાં જેટલા આવે ને એ એક માત્ર સીડી છે, એ છૂટી જાય. એ ઓરિજિનલ ગુરુ મંત્ર આખી જિંદગીને પકડીને ન બેઠા રહેતા, એ તો છૂટી જાય. જેમ જેમ તમે આગળ વધતા જાઓ ને એમ છૂટી જાઓ. હે, સોહમ શબ્દમાંથી તમે આત્મ સ્વરૂપમાં પહોંચી ગયા. હવે આત્મ એક પ્રકાશ છે, ત્યાં તો કોઈ શબ્દ છે જ નહીં.
સોહમ શબ્દ વયો ગયો ઉપર. આને જ કહેવાય છે સુરત શબદ નુરત અને નુરતથી પાર. સુરત શબદ નુરત અને શબ્દાતીત શબ્દા પાર નિર્વાણી. તો નિર્વાણી તો છે જ નહીં. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન અને શબ્દ. હવે તમારી સુરતા શબ્દમાં લાગી ગઈ, સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, સમજી લ્યો. શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે ધ્યાન ધર્યું, ધ્યાન એ જ સુરતા, ચિત્ત એ જ સુરતા, બરાબર? સાંભળવું એ સુરતા. તમે સોહમ શબ્દને સાંભળ્યા, સાંભળતા સાંભળતા માનો કે અત્યારે તમે સોહમ શબ્દને નિશાન બનાવ્યું શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર? એ નિશાનને સુરત એ ધ્યાન. હવે આ નુરત સુરત થઈ. હવે આ તમારી સુરતા સ્વયં નુરત બની ગઈ, સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. એ સોહમ શબ્દ પછી ઉપર ચડ્યો, પ્રકાશ સ્વરૂપ થઈ ગઈ. પ્રકાશ એ નૂરત, નૂર નામ પ્રકાશ, પ્રકાશ સ્વરૂપ થઈ ગયું. તો ત્યાં ક્યાં શબ્દ રહ્યો? પછી એ પ્રકાશમાં અનંત પ્રકાશમાં આવ્યા જાઓ તો શબ્દ તો છે જ નહીં. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાંય. ભોજા બાપા કહે જ છે હે કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ. શું કીધું? શબ્દની પાર મારા સદગુરુનું રૂપ. જે સદગુરુ છે ને એ શબ્દથી પાર છે. ત્યાં ઓહમય નથી, સોહમય નથી, કોઈ મંત્રોય નથી, તંત્રોય નથી, ત્યાં કાંઈ છે જ નહીં. ખાલી અવસ્થા છે, શૂન્ય અવસ્થા છે, મૌન અવસ્થા, જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં, મૌન છે. તમે બોલી કેમ શકો? ગુરુમંત્ર કોઈ બોલતા હોય તો એ મૌન છે જ નહીં, અને હજી ખબર જ નથી. તો જાપ જપે છે બધા મંત્રોના, મંત્રોથી ઉપર છે. 52 અક્ષરી મંત્રો તો મિત્ર આપણા બનાવેલા છે અને એ 52થી બહાર છે, બધા સંતો કહે છે. અને જો ગુરુમંત્ર કહી દેવાથી પાપ લાગતું હોય તો પછી રવિદાસ બાપા શું કામ કહે કે ઓમ સોહમ કે ઉપરે 12 ઉંગલ હે બારા? શું કામ એને કહી દીધું? તો શું રવિદાસ બાપાને નહીં મુક્તિ મળે? અરે અનેક જગ્યા બધા લખેલા જ છે ભાઈ, જેટલા મંત્રો છે સનાતન ધર્મના છે, સોહમય લખેલો છે, ઓહમય લખેલો છે, આત્મા પરમાત્મા બધા ગીતામાંથી શબ્દો આવ્યા છે ને પકડીને આપણે આપણા બનાવીને પછી એમ કહે કે આ કોઈને કહેતા નહીં. અરે ભાઈ જાહેર જ છે, કહેવાની કાંઈ તારે જરૂર નથી, બધાને ખબર જ છે, ક્યાંય કોઈ વસ્તુ જાય નહીં. તો હું એમ કહું છું કે આ ગુરુ મંત્ર તો હું ઘણીવાર 2-3 ઓડિયો બોલ્યો છું કે જ્યારે કોઈ ગુરુ જ નહોતા તો ગુરુ પરંપરા ચલાવી કોને ભાઈ? અને સર્વપ્રથમના જે ગુરુ હતા એના ગુરુ કોણ હતા? છે કોઈને ખબર? કોઈને ખબર નથી. પ્રથમ ગુરુ જે હતા જેને શરૂઆત કરી એ પ્રથમ ગુરુના ગુરુ કોણ હતા? તો કે કોઈ નહીં, તો કે પરમાત્મા જ ગુરુ. તો પરમાત્માના ગુરુ કોણ ભાઈ? કે પરમાત્માના કોઈ ગુરુ જ નથી. હે, તો પરમાત્મા સ્વયં નુગરા થયા ને. તો આપણે ગુરુમુખી થઈ અને આપણે નુગરાને મેળવવા માગીએ છીએ, એવા બધા આપણે ગુરુમુખી.
પ્રથમના ગુરુનું નામ આપો લ્યો એને, પણ પ્રથમના જે શરૂઆત કરી ગુરુ પરંપરા એના ગુરુ કોણ છે નામ આપી દો. છે કોઈને ખબર? એના તો કોઈ ગુરુ જ નથી, એ સ્વયં પરમપિતા પરમાત્મા છે. આપણે ગુરુમુખી ગુરુમુખી શું ગુરુમુખી? ગુરુ મંત્ર કોઈને કહેવાય નહીં, પાપ લાગે ના થાય, નરકમાં જાય. શું ગુરુમુખી? ગુરુમુખી કોને કહેવાય છે? ગુરુ ગુનામ અંધકાર ગુનામ પ્રકાશ. મુખી એટલે અંધકારમાંથી પ્રકાશમાં આવી જાય. સત્ય ધર્મ, એક વાર પણ ખોટું બોલે નહીં, પાપ કર્મ કરે નહીં, ઈર્ષા નિંદા કરે નહીં, વાદ વિવાદ કરે નહીં, છલ કપટ કરે નહીં, એ સત્યના રસ્તે હાલે નહીં, ગુરુમુખી જ છે. અને હજાર ગુરુ હોય તોય અસત્યના માર્ગે હાલતો હોય તોય નુગરો જ છે. ભેદ ભેદ કરીને પથારી ફેરવી નાખી. ઓલો મેળામાં ખ્યાલ આવતો કે ઘોડો ગાય છે, ઘોડો ગાય છે, 1 રૂપિયો ટિકિટ હતી ને મેં જોવા જતા. હું તો એક જ વાર ગયો છું કે ઘોડો ગાય છે, ઘોડો ગાય છે, આવું બધું લખ્યા બહાર લખ્યું હોય ને પછી માણસ રૂપિયાની ટિકિટ લઈને મેળામાં જોવા જાય તો અંદર જાઓ તો ઘોડો ને ગાય બાંધ્યા હોય. તો ઓલો આપણે પૂછીએ કે આમાં ક્યાં ભાઈ ઘોડો ગાય છે? અમને તો એવું લાગ્યું ઘોડો ગીત ગાતો હોય છે, ઘોડો ગાતો હોય છે. તો કે ઘોડો ગાય છે બરાબર જ લખ્યું, જો આ ઘોડો રહ્યો ને આ ગાય રહી, આ ભેદ ખુલી ગયો, આ બનાવટ બરાબર. પછી મારા બાયણે નીકળે ને એટલે બોર્ડ માર્યું હોય કે ભાઈ જે બાયણે આ ઘોડો અને ગાય અંદર બાંધ્યા છે એ વાત બાયણે જઈને કોઈને કરે એના બે બાપ, જેના બે બાપ હશે આ વાત બાયણે જઈને કરશે. એટલે ઓલો બાયણે જઈને કાંઈ કરે નહીં કે ભાઈ આપણે કાંઈ વાત કરવી નથી બાયણે જઈને, કે જેના બે બાપ હોય એ બાયણે જઈને વાત કરે. એટલે ઓલો ન ગયો, એટલે ઓલા બધા ધૂતાય રાખે. એટલે આ ભેદ આવેલું છે, એટલે કે બાયણે જઈને કેવું નહીં, નકર અમારી પોલ પકડાય છે ને અમારો ધંધો બંધ. એટલે કે ગુરુમંત્ર કોઈને કેવો નહીં ભાઈ, બધાને કહી દેવાય, કાંઈ પાપ નથી લાગતું, કાંઈ નથી. તો પછી ગુરુની જ ખામી નહીં. હે, હવે તમે તમારો ગુરુમંત્ર મને કીધો બરાબર, તો પછી તમારા ગુરુને ખબર નહીં પડતી હોય કે આને હું મારો શિષ્ય બનાવીશ તો આ ગુરુમંત્ર મારો બાયણે પાડી દે અને બધાને કહી દે. મને તો ક્યાં ખબર હતી તમારા ગુરુમંત્ર? તો તમારા ગુરુની કચાઈશ ને ખામી ને પાત્ર જોયા વગર પીરસી દીધું ને, તેમ અત્યારે બધા પાત્ર જોયા વગર જ પીરસે, ખબર તો કોઈને કાંઈ નથી. તો ગુરુને ખબર નહીં પડતી હોય, પૂરણ ગુરુ હોય તેને ખબર પડી જાય કે આ પાત્ર છે કે નથી પાત્ર. તો પાત્ર ન હોય મંત્ર આપી દઈએ તો એ મંત્ર બાયણે કહી જ દેવાનો. તો એ ગુરુની ખામી કે શિષ્યની ખામી? આજે બધાના મંત્રો ખુલ્લા જ છે. ટોટલ જેટલા પંથ છે, જેટલી સંપ્રદાયો છે, જેટલા વાળા છે, બધાના મંત્રો ખુલ્લા જ છે કે નહીં? તો આ બધાના મંત્રો બાયણે કેમ પડી ગયા ભાઈ? ગુરુ એને આપ્યો તો એ ગુરુને કહેવું પડે તું ક્યાંથી લઈને આવ્યા? તને તારા ગુરુએ આપ્યો, તારા ગુરુએ તને બોલીને કીધું હોય ને તો બોલાય નહીં, કોઈને કહેવાય નહીં, તમને શું કામ કીધું? તો કે શિષ્ય બનવું પડે. અરે પણ શિષ્ય કોને કહેવાય, ગુરુ કોને કહેવાય? હે, ગુનામ અંધકાર, અંધકારી શિષ્ય છે, પ્રકાશ પ્રકાશ એ ગુરુ છે.
ગુરુ શિષ્ય, ગુરુ શિષ્ય, આ બધું ઠીક છે. ચલો હવે ભાઈ, બધાના ધંધા જ છે સરવાળે, બીજું કાંઈ નથી. બાકી ગુરુ મંત્ર કહેવાથી કોઈને કાંઈ મિત્ર પાપ લાગતું નથી, કાંઈ નામ ખંડ થતું નથી. તમે તારે ભક્તિ કરી રાખો. અને જો ગુરુ મંત્ર તમે કહી દીધો, હું તો કહું તમારા ગુરુની ખામી કહેવાય, કારણ કે તમારા ગુરુએ તમને જોયા જાણ્યા વગર મંત્ર આપી દીધો છે. તમારા ગુરુને ખબર પડતી હોય, પૂર્ણ ગુરુ તેને ખબર પડી જાય કે આને મંત્ર આપવાના લાયક છે કે નથી, કે આ બીજાને કહી દે કે નહીં કહી દે. એટલે ખામી ગુરુની જ છે, શિષ્યની કોઈ ખામી નથી. બરાબર? કાંઈ પાપ બાપ લાગતું હોય તમે તારે મોજ કરો. બાકી ગુરુ મંત્ર લખવા વાંચવા બોલવામાં નથી આવતો, ઓલરેડી તમારી અંદર ચાલી જ રહ્યો છે. એ મૌન ધ્યાન ધરી દો અને પ્રગટ થઈ જાય. પછી એ સુરતમાંથી નુરત થઈ સોહમ શબ્દ બની જાઓ. સોહમ શબ્દમાંથી પછી તમે નૂર રૂપી પ્રકાશમાં આવી જાઓ. નુરત, આ સુરતામાંથી જે તમે નુરત નામ, સુરત નામ ધ્યાન, નુરત નામ નિશાન, જે તમે નિશાન ધાર્યું સોહમ શબ્દ, એ શબ્દ વાગી રહ્યો છે. એ શબ્દ પછી ઉપર ગયો એટલે પ્રકાશ સ્વરૂપ બની ગયો. શબ્દ પણ લય થઈ ગયો ત્યાં, શબ્દ પણ નથી. એટલે જ કહું છું કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાય, શબ્દ તો માયાની પરછાઈ છે. ની અક્ષર છે અક્ષર ભાઈ, અક્ષરો જ નહોતા. અક્ષર હોય તો શબ્દ બને ને. ની અક્ષર, જે અક્ષરો જ નહીં એમાંથી અક્ષર થયો ભૈયા, એટલે થયો. એ અક્ષરો દ્વારા મંત્ર બન્યા. તો પરમાત્મા તો નહીં અક્ષર, અક્ષરો છે જ નહીં, પછી મંત્ર ક્યાંથી આવ્યા? હે? બાકી કીધું છે માર્કંડ ઋષિ કે મહામંત્રનો મોટો મહિમા, મહિમા એને વખાણ્યો, મહામંત્રને નથી કીધો, કારણ કે મહામંત્ર લખવા વાંચવા બોલવામાં આવે એવો જ નથી, કહેવાય એવો જ નથી. કહે કોણ? ભોજા બાપા કહે જ છે કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ કીધું, શબ્દ તો ઉડાડી દીધો એને. મહાન અવસ્થા છે ત્યાં. સારું, તો હવે કાંઈ પાપ લાગતું નથી, તમે તારે ચિંતા ન કરતા, બરાબર? જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.